તો બર્થડે હા બર્થડે પણ આ તો મારું તો થોડું ચેતીન રહેવું પડશે કેમ કે મારા બેટા બર્થડે બૂમ વાળા તો ઉભા થશે રસ્તો બદલી ને આવ્યો છે તેમ જ પેલા રસ્તે હેડવાનું હતું પણ એ રસ્તો બદલીને આ રસ્તે આવ્યો છો હવે મસ્ત સેફ જગ્યા છે આપણે કોઈ બર્થડે બૂમ આવે છે નહીં પેલા તમે ઘેરો મંદિર પેલા દર્શન કરતા હો અને ચોકલેટ ને બધું લાવવું પડશે ને કેક બેક ઓર્ડર કરવી પડશે બનતું હતું કેક તો નહીં લાવી પણ હજી ધોવા થોડો ગોમત દાવા છે દર્શન કરતા હું છે મારા ભઈનો મારો રે આકાશ ચામા બૂમ પડવા લે તું કા ગાવ બળ લે આ કોઈ રીચા છોડવા ને એ માં આપને કમણે ડાસુ વેરે જા પાછું શું છે શું છે આ ડાણો છે આ ચીવા છે કમ ખબર ન

લુખા એ તારા લુખો પણ તારે ખાવું છે શું જો ભાઈ હું તો પહેલા જ કહી દઉં નહીં હ નહીં કે નહીં ચોકલેટું તો કોઈ ખવડાવન નહીં ભાઈ લુખા ભાઈ લુખા ને તો આજ હું પૂરા કરી દઉં છું પણ ગમે તે મારે ખાઈ જાહે

બબલી ફર્પ તો

ખોડી રે ખોડી રે ખોડી રેજી ખોડી રે પટ્યો છો આયા છો આવા નવા પેટી થઈ નવા નવા રૂડા થાાયા છે હે હવે એમ ના પૂકે છો હેડો હા બાપાના જોનમાં જથી લેવો પડશે હવે તાર બાપો તો પરણી ના જલે વળી પડવું છે ને ડબલ વખત પડવું છે ની પડવું છે હા હા તું સોડી છે ને હાટો એમ કે પેલા સોડી છે ને હાટી એમ કે

પણ પાર્ટી પણ ગયા અલા બર્થડે ની બર્થડે ની ઓય તો માં બર્થડે જ નન ચાથી પાર્ટી આલો હું એમ તારા બાનું હતો તાર બર્થડે આ સ્ટોરી કરી મે જન કરી લે હ તાર કાકે કરી ની કે તાર બઈએ કરી તી આયો અરે પાર્ટી લાકી હતી હા કિકબિક સે પેલા તો ઉભરે તન કઈ જો ઓમ તો તને હું ચોકલેટ હે ખવરાઉ ચોકલેટ પેલી ખોવાળી ફાઈસ્ટાર અમાર દયા 50 ખોન તો હાર બડે બોમ આલી બડે બોમ આલી રહ્યા હો આલી રહ્યા નહીં કેક લાવાને નહીં પાર્ટી નહીં ચોકલેટ કશું ખવરાવ લઈ જો અમે નથી ખવરાય હા હા અમે าเลยไปชุกไเข้าเข้าชุกเข้ามุลมุลมุลชุกเข้ามุลมุลโคตรน่าเค้กอ่เค้กเค้กอ่ามันอันรีไส้ชั่งเลยไส้ชั่ไปดูท่าเข้ามาส่วลวัส่วลวันกลสนัน 500 વાળી છે ને 540 અને કેક હ કેક કેક તો વાળી લાવજે 2 કિલો 1000 કિલો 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 વાળી ને તમને ખબર પડી ગયો પણ જવા દે કેવો પણ હવે કાલ તો આ તો પેપર છે ને ક એટલે કો જાવા દે આ ના થઈ ગયા આવી જ હ કેક નું બધું ન ખાવ અમાર કા શેતરી ગયો શેત રી ગયો હોત ના ને એક મારી જ Oh